પણ દીકરો છે કદાચ બધા ઋણમાંથી મુક્ત થાય, મા બાપનું ઋણ કોઈ દિવસ ન ચૂકવી શકે. આપણા શાસ્ત્ર એમ કહે, માતૃ દેવો ભવ, પિતૃ દેવો ભવ. એમાંય દીકરો છે બાપના ઋણમાંથી તો હજી મુક્ત થાય, પણ માનું ઋણ છે તો કોઈ દિવસ ન ચૂકવે. આપણું શાસ્ત્ર એમ કહે છે, મહાભારતમાં કથા છે કે યક્ષ યુધિષ્ઠિરને પ્રશ્ન પૂછેલા કે હે મહારાજ યુધિષ્ઠિર, આ જગતની અંદર આકાશથી ઊંચું કોણ? આ પૃથ્વી કરતા મોટું કોણ? જન્મ ધારણ કરી અને હલનચલન ન કરે આવો જીવ કયો છે? સૂકા ઘાસ કરતા વધારે બાળનારી વસ્તુ કઈ? સારામાં સારો રાજા કોણ? સારામાં સારું ફૂલ કયું? આવા ઘણા બધા પ્રશ્ન પૂછેલા યક્ષે. અને ત્યારે ધર્મરાજાએ જવાબ આપ્યા. યુધિષ્ઠિરે કહ્યું કે હે મહારાજ યક્ષ, આ જગતની અંદર સારામાં સારો રાજા હોય ને તો એ મેઘ રાજા એટલે કે વરસાદ છે. સારામાં સારું ફૂલ છે એ કપાસનું ફૂલ છે. દીવો કરવો હોય ને ભગવાનનો તો એમાં રૂની જરૂર પડે. આંખ બંધ ન કરે, નીંદર કરે આવો જીવ છે માછલી છે. જન્મ ધારણ કરીને હલનચલન ન કરે આવો જીવ છે ઈંડું છે. સૂકા ઘાસ કરતા વધારે બાળનારી વસ્તુ હોય તો હે મહારાજ યક્ષ, એ ચિંતા છે. ચિંતાની અંદર માણસ બળી જાય. અને યુધિષ્ઠિર મહારાજે ધર્મરાજાએ કહ્યું કે હે મહારાજ યક્ષ, આ જગતની અંદર જો આકાશથી ઊંચું સ્થાન હોય તો એ બાપનું સ્થાન છે, અને આ પૃથ્વી કરતા જો કોઈ મોટું સ્થાન હોય ને તો જન્મ દેનારી માનું સ્થાન છે. માનું સ્થાન એ પૃથ્વી કરતાંય મોટું છે. બાપ બધા ઋણમાંથી દીકરો મુક્ત થાય, પણ માનું ઋણ, કપિલ મુનિ ભગવાને એમ કહ્યું કે માં, મારા શરીરમાંથી લોહી કાઢી એના તર્પણ કરું, મારા શરીરમાંથી ચામડી ઉતારી એના ચંપલ બનાવું, માંસ કાઢી એના પિંડ આપું ને છતાંય હું તારા ઋણમાંથી ક્યારેય મુક્ત ન થઈ શકું. ઉનાળાની સિઝન હોય ને ઘરની અંદર કેરીના 3 ફળ આવે. માણસની પરિસ્થિતિ નબળી હોય 3 કેરી આવે ને ઘરમાં વ્યક્તિ 4 હોય અને બધાય કરતા માને કેરી વધારે ભાવે, પણ છતાંય કેરી પોતે ન ખાય. એક કેરી સુધારી એના દીકરાને આપે, એક કેરી દીકરીને આપે ને એક કેરી એના ઘરવાળાને આપે. ત્રણેય જણા કેરી ખાતા હોય પણ પોતે રસોડા મદો પાડીને ઊભા ઊભા જોતી હોય. અને કેરી ખાતા ખાતા દીકરો કે દીકરી જ્યારે એમ માને કહે કે માં તારે કેરી નથી ખાવી, બધાય કરતા વધારે ભાવતી હોય છતાંય માં એમ કે ઘરે દીકરા મને ક્યાં કેરી ભાવે, મન ન ભાવે, તમે ખાઓ. એ માં છે. આંખની અંદર તકલીફ થઈ ને કે માને, એટલે બધા દીકરા ભેગા થયા. માં ચિંતા નહીં કર, ગામમાં સારામાં સારી હોસ્પિટલ હશે ને હું ત્યાં જઈને તારી સારવાર કરાવીશ. એક દીકરાએ કહ્યું કે માં હું તને અમદાવાદ લઈ જાઉં. એક દીકરો કહે હું મુંબઈ લઈ જાઉં. એક દીકરાએ કહ્યું કે પ્લેનમાં બેસાડીને હું અમેરિકા લઈ જઈશ, તને કાંઈ નહીં થાય, માં ચિંતા નહીં કર. માને આનંદ થયો, મને થોડી અમથી તકલીફ થઈ છે, મારા દીકરા મારી સેવા કરવા માટે ઊભા છે. અને ત્યારે એક દીકરાએ પ્રશ્ન કર્યો કે માં મારે તને પૂછાય નહીં પણ એક વિચાર આવ્યો એટલા માટે એક વાત કહું.
તને આંખમાં થોડીક તકલીફ થઈ છે, અમે ચાર ભાઈઓ તારી સેવા કરવા માટે ઊભા છીએ, પણ આ ચારમાંથી અમને કોઈને કાંઈ તકલીફ થાય તો તું અમારા માટે શું કર? અને માં રડી પડી કે દીકરા, મારી પાસે કોઈ રૂપિયાની સંપત્તિ નથી કે હું પ્લેનમાં બેસાડીને અમેરિકા લઈ જાઉં. જે કાંઈ મારું સર્વસ્વ હતું તો મેં તમને આપી દીધું. પણ જનેતાએ કહ્યું કે દીકરા, ભગવાન આંખ નહીં નખમાં પણ કોઈ દિવસ તમને કોઈ રોગ ન આપે, પણ કદાચ જો મારી હયાતીમાં તમારી આંખની અંદર કંઈ તકલીફ થાય ને તો મારી આંખ કાઢીને હું તમને આપી દઉં. એ બોલનાર કોણ હતો? કે માં હોય. ઘણી જગ્યાએ એવા આપણે કિસ્સા જોઈએ કે દીકરાની કિડની ખરાબ થઈ જાય ને માં હયાત હોય ને એટલે તરત જ ડોક્ટરને પૂછે કે સાહેબ, મારી કિડની હાલશે તો મારા દીકરાને આપી દ્યો. એ માં કોઈને પૂછવાય ખોટી ન થાય, એ માં છે.